દેશમાં અને વિદેશની ધરતી પર અનેક કલાત્મક અને સુંદર ધરાવતી બીએપીએસ સંસ્થાનું ગાદી સ્થાન બોચાસણમાં આવેલ છે. સંસ્થાનું પ્રથમ મંદિર ગુરુવર્ય અને બીએપીએસ સંસ્થાના સ્થાપક બ્રહ્મસ્વરૂપ શ્રી શાસ્ત્રીજી મહારાજે 116 વર્ષ પૂર્વે બનાવેલ. આજે 117મા પાટોત્સવ નિમિત્તે હરિભક્તોએ નીલકંઠવર્ણી મહારાજને અભિષેક કર્યો હતો. પૂજ્ય મહંત સ્વામીએ સમગ્ર વિશ્વમાં શાંતિ થાય અને આ વર્ષે વરસાદ સારો થાય, હરિભક્તો તન મન ધનથી સુખી થાય તે પ્રાર્થના કરી હતી અને સંતોએ કાર્યકર સન્માન કર્યું હતું.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.